વડોદરામાં વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ, જેનો ખર્ચ આશરે 1200 કરોડ રૂપિયા છે, વડોદરા શહેરને પૂરની સમસ્યાથી બચાવવા માટે શરૂ કરવામાં આવ્યું છે. ગત વર્ષે શહેરમાં આવેલા વિનાશક પૂર બાદ આ પ્રોજેક્ટ હેઠળ નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ છે, જેમાં નદીના કાંઠાની સફાઈ, માટી ખોદકામ અને પ્લાન્ટેશનનો સમાવેશ થાય છે. મેયરના દાવા અનુસાર મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને આગામી 10 જૂન સુધીમાં સમગ્ર કામગીરી પૂર્ણ થવાની અપેક્ષા છે.
સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ સાથે સૌ અધિકારીઓની ટીમ અને બધા સાથે મળી અને અહીંયા વિઝિટ કરી કામગીરી કેવી રીતે ચાલી રહી છે અને આગામી બીજી ક્યાં કેવી રીતનું પ્લાનિંગ કરી શકાય એ માટેની ચર્ચા વિચારણા.